DNTV, a leading local news channel of Vadodara.
Gotri વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. વડોદરા શહેરમાં કાળઝાળ ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે અનેક જગ્યાઓ પર પાણી વગર લોકો વલખા મારી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની સ્માર્ટ કામગીરીને કારણે ફરી એકવાર ગોત્રી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયો હતો. ગોત્રી હરિનગર પાસે તારાભાઈ ચાર રસ્તા પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો.
એકદમ મળી કે તમે મળી ગયેલી?
ના મળે.
મળી ગયેલી.
હા.
તમે જોઈ રહ્યા છો કે આજે સારાભાઈ સોસાયટી આગળ કોટક બ્લડ બેંકની સામેનો રોડ જે છે, સારાભાઈ સોસાયટીવાળો, હરિનગર પાંચ રસ્તાવાળો, ત્યાં આગળ બહુ મોટી લાઈન તૂટી ગઈ છે અને રોડ પાણીની લાઈન તૂટવાથી આખો રોડ ઉપસી આવ્યો છે ઊંચા પાયા પર. એટલે થાય એટલું વહેલી તકે કોર્પોરેશન આ કામ વહેલી તકે કરે તો સારું છે, કારણ કે કોઈને નુકસાન, ગાડીને ગાડી વ્યવહારમાં નુકસાન થઈ શકે એવું છે.